નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Benefit News ને હું છું આપણી સાથે મંથન. આજે વાત કરીશું દિવ્યાંગજન ટર્મ લોન યોજના 2025ની. દિવ્યાંગજન ટર્મ લોન યોજના ગુજરાત સરકાર લાવી છે. દિવ્યાંગજન ટર્મ લોન યોજના. આ યોજના હેઠળ હજારો દિવ્યાંગજનોને આત્મનિર્ભર થવાનો મોકો મળશે. આ યોજના હેઠળ સરકાર વ્યક્તિ દીઠ રૂપિયા 2 લાખ સુધીની લોન આપશે, જેનું વ્યાજ દર હશે માત્ર 6% અને તેનો ચૂકવણીનો એટલે કે રીપેમેન્ટ કરવાનો જે ટાઈમ પીરિયડ હશે તે હશે 60 મહિનાનો. મોટા બિઝનેસ નહીં, નાના વ્યવસાય, ઓટો, દુકાન કે પશુપાલક જેવી પ્રવૃત્તિઓ માટે છે આ સહાય. વાત કરીએ કે આ સહાયની લાભ કોણ લઈ શકે છે, કોણ છે આ યોજના માટે પાત્ર? અરજદારની ઉંમર 21 કે 45 વર્ષની વચ્ચે હોવી જોઈએ. 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોવી જોઈએ. વાર્ષિક આવક 3 લાખથી ઓછી હોવી જોઈએ અને તમે હોવા જોઈએ ગુજરાત રહેવાસી, એસટી, એસસી, ઓબીસી કે સામાન્ય વર્ગ. બધાને કેટલાક નિયમોની સાથે આ લાભ મળશે. કેવી રીતે અરજી કરવી? આની માટે અરજી પ્રક્રિયા પણ બહુ સરળ છે. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર જાઓ, તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડથી રજિસ્ટર કરો, દિવ્યાંગજન લોન યોજના પસંદ કરો, તમામ માહિતી ભરો અને જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. બસ, થઈ ગયું. આ યોજના માત્ર લોન નથી, આ તે એક તક છે જે સ્વાભિમાનથી જીવી શકાય એવું જીવન જીવવાની. જો તમારું સપનું છે કે પોતાની દુકાન શરૂ કરવાની, ઓટો ખરીદવાની કે કોઈ નાનો બિઝનેસ શરૂ કરવાની, તો આ સહાય લાભદાયી છે. તો મિત્રો, આ યોજનાનો જે લોકો લાભ લઈ શકતા હોય તેવા લોકો સાથે જરૂરથી આ માહિતી શેર કરજો અને આવી જ માહિતી માટે જોતા રહો Benefit News.